વિજાપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો. 2 કલાકમાં 6 ઇંચથી પણ વધારે વરસાદ થઈ ચૂક્યો છે. વહેલી સવારથી વરસી રહ્યો છે અહીં વરસાદ. વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. સરદાર પટેલ સ્ટેચ્યુથી ટીબી રોડ તેમજ વિસનગર રોડ વિસ્તારમાં પણ પાણી ભરાવાની સમસ્યા. તો અલગ અલગ બે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીન પર. આખરે ઢીચણસમા પાણી ભરાતા કઈ રીતે અહીં લોકો આ પાણીની મજા માણતા પણ જોવા મળ્યા. જો કે આ વરસાદી પાણી કઈ રીતે મુશ્કેલીના પાણી, આફતના પાણી બની રહ્યા છે, આ દ્રશ્યો જોઈને આપણે અંદાજો લગાવી શકીએ છીએ. 2 કલાકમાં 6 ઇંચ જેટલા વરસાદના બાદ સર્જાયેલા એ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ એક્સક્લુઝિવ જોઈ રહ્યા છો. બે અલગ અલગ દ્રશ્યો જે બતાવે છે કે આખરે કેવી રીતે ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. Mehsanaનું Vijapur 8 ઇંચ વરસાદથી પાણી પાણી થઈ ચૂક્યું છે. વિજાપુરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. ટીબી રોડ પર ઘૂંટણસમા પાણી ભરાતા હાલાકી. લોકો અને વાહન ચાલકો પાણીમાંથી નીકળવા માટે મજબૂર બન્યા. રસ્તા પરની દુકાનોમાં પણ વરસાદી પાણી ઘૂસી ગયા છે. સબ માર્કેટ યાર્ડમાં પણ પાણી ઘૂસતા નુકસાન પહોંચ્યું છે.
વહેલી સવારથી વિજાપુરમાં વરસાદી માહોલ જામ્યો હતો. 4 કલાકની અંદર 8 ઇંચથી વધુ વરસાદ વિજાપુરમાં ખાબક્યો છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે હાલ પાણીમાંથી પસાર નથી થઈ શકાય એવું, પરંતુ લોકો કહી શકાય કે વાહન વ્યવહાર બંધ કરાતા હાલમાં પગ જે ચાલતા અહીંયા જવા મજબૂર બન્યા છે. ઢીચણસમાં પાણી ભરાયા છે. Zee 24 કલાકની ટીમ જે છે તે વિજાપુર ખાતે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પર પહોંચી છે. આપ જોઈ શકો છો કે આ ટીબી રોડ વિસ્તાર છે, મુખ્ય જે આ માર્ગ છે વિજાપુરમાં જતાની સાથે જ કહી શકાય કે જ્યાં પ્રવેશ દ્વાર સમૂહ જે છે ત્યાં માર્ગ છે. હાલમાં પાણી ભરાતા કહી શકાય કે અનેક લોકોને જે છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કહી શકાય કે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ લેવા માટે પણ અહીંયા કહી શકાય કે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આસપાસનો જે છે તે રેસિડેન્સ વિસ્તાર હોવાના કારણે ક્યાંક ને ક્યાંક લોકો પાણી ભરાઈ જવાના કારણે બહાર નથી નીકળી રહ્યા, તો કોકના માટે આ આનંદનો જે છે તે સમય હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકો અહીંયા સ્વિમિંગ કરતા પાણીની અંદર, આપ જો જે પ્રકારે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે લોકો અહીંયા સ્વિમિંગ કરતા જોવા મળી રહ્યા છે, પાણીની મજા માણતા અહીંયા કહી શકાય કે જોવા મળી રહ્યા છે. કેટલાક લોકોને તો હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, તો ક્યાંક લોકો વરસાદનો આનંદ પણ જે છે તે માણતા જોવા મળી રહ્યા છે. સૌથી વધુ વરસાદ કહી શકાય કે મહેસાણા જિલ્લામાં વિજાપુરમાં ખાબક્યો છે. 8 ઇંચ જેટલો વરસાદ જે છે તે 4 કલાકની અંદર ખાબક્યો છે. કહી શકાય કે જીવનને પણ, જાહેર જીવનમાં પણ એની અસર જે છે તે જોવા મળી રહી છે. હું આપને દ્રશ્યો બતાવીશ કે કેટલું પાણી અહીંયા ભરાય છે. આપ જોઈ શકો છો અહીંયાથી જે છે તે આ ટ્રક પસાર થઈ રહી છે, કયા પ્રકારની પરિસ્થિતિ જે છે તે અહીંયા જોવા મળી રહી છે.
બેટમાં ફેરવાયું હોય વિજાપુર તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બીજી તરફ જે છે અહીંયા બોકડો મૂકવામાં છે, બોકડો દેખાતો પણ નથી તે પ્રકારની પરિસ્થિતિ છે. દુકાનો સુધી પાણી પહોંચ્યા છે ત્યારે પાલિકા તંત્રની જે છે તે પ્રી મોન્સૂનની કામગીરી ઉપર ચોક્કસથી સવાલો ઊભા થવા જાય છે. પ્રી મોન્સૂનની કામગીરીના દાવા કરવામાં આવતા હોય છે, પરંતુ જે છે તે દાવા પોકળ સાબિત થતા હોય તે પ્રકારના દ્રશ્યો હાલમાં વિજાપુરની અંદર જોવા મળી રહ્યા છે. અને જે છે પ્રી મોન્સૂનની કામગીરી ઉપર પણ જે છે તે અનેક સવાલો જે છે તે વિજાપુર પાલિકાની જે છે તે પ્રી મોન્સૂનની કામગીરી ઉપર અનેક સવાલો જે છે તે ઊભા થવા જાય છે. Tejas Dave, Zee media, Vijapur. સવારથી વિજાપુરમાં કહી શકાય કે વરસાદી માહોલ જામ્યો હતો. મુશળધાર વરસાદ જે છે વિજાપુરમાં પડવા ગયા. આપ જોઈ શકો છો કે હાલમાં જે વિજાપુરનો જે આ ટીબી રોડ વિસ્તાર છે ત્યાં આગળ આપ જુઓ છો જે પ્રકારે પાણી ભરાયું છે. સંપૂર્ણ પ્રકારે હાલમાં કહી શકાય કે જે નાના વાહનો અહીંયા ન પસાર થઈ શકે તેવી પરિસ્થિતિ છે. આપને દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે શું પરિસ્થિતિ હાલમાં વાસ્તવિક અહીંયા જે છે તે જોવા મળી રહી છે. લોકો અહીંયા કહી શકાય કે ઢીચણસમા પાણી આ જોવા મળશે આપને. જે પ્રકારે હાલમાં ઢીચણસમા પાણીમાં લોકો પાણીમાંથી અહીંયાથી પસાર થવા જે છે તે મજબૂર થયા છે. લોકોની દુકાન સુધી, બીજી તરફના પણ દ્રશ્યો બતાવીશ, દુકાન સુધી જે છે તે વરસાદી પાણી ભરાવા ગયા છે. લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ જે છે આ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વિજાપુરનું જે આ સબ માર્કેટ યાર્ડ છે શાકભાજીનું, તેની અંદર પણ જે છે તે હાલમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. એટલે કહી શકાય કે 8 ઇંચ વરસાદ વરસતા 4 કલાકની અંદર જ જે છે તે માત્ર 8 ઇંચ વરસાદ વરસતા હાલમાં વિજાપુર જે છે તે પાણી પાણી થવા ગયું છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં જે છે તે પાણી ભરાયું છે. ખત્રીકુવા સહિત જે છે આ ટીબી રોડ વિસ્તાર છે સહિતના વિસ્તારોમાં પાણી ભરાયું છે અને અનેક જે છે તે રેસિડેન્સ વિસ્તારમાં પણ સોસાયટીમાં પણ વરસાદી પાણી ઘૂસ્યા છે. એટલે હાલમાં 8 ઇંચ વરસાદ વરસતા વિજાપુરમાં જે છે તે અનેક જગ્યા ઉપર વરસાદી પાણી ભરાવા ગયા છે અને તંત્રની કહી શકાય કે પોલ ખુલ્લી થવા ગઈ છે. જે પ્રકારે પ્રી મોન્સૂનની કામગીરીના દાવા કરવામાં આવતા હોય છે તે માત્ર કાગળ ઉપર જ હોય તે પ્રકારના દ્રશ્યો હાલમાં વિજાપુરમાં જોવા મળી રહ્યા છે. Tejas Dave, Zee media, Mehsana.